સ્વામી શ્રદ્ધાનંદે દેશમાં હિન્દુઓના ખ્રિસ્તીકરણ અને ઇસ્લામીકરણ સામે અવાજ ઉઠાવ્યો હતો, પરંતુ ઓગણીસો છવ્વીસમાં કટ્ટરપંથી અબ્દુલ રશીદે વિશ્વાસઘાત કરી તેમની છાતીમાં ત્રણ ગોળીઓ મારી હત્યા કરી દીધી. આ ઘટના ત્યારે બની જ્યારે સ્વામી શ્રદ્ધાનંદ દિલ્હીની નયા બજારમાં પથારીવશ હતા. સ્વામી શ્રદ્ધાનંદ દબાયેલા અને પછાત વર્ગોના ઉત્થાન અને અસ્પૃશ્યતા નાબૂદી માટે સમર્પિત હતા. તેમણે જીવનભર સામાજિક સમાનતા માટે લડત આપી. પંજાબના જલંધરના તલવાન ગામમાં જન્મેલા મહાત્મા મુનશીરામ ઓગણીસો એકોતેરમાં સાધુ બન્યા પછી સ્વામી શ્રદ્ધાનંદ તરીકે જાણીતા થયા. તેઓ માત્ર એક સંત જ નહોતા, પરંતુ આર્ય સમાજના મુખ્ય ગુરુ અને હિન્દુ સંગઠનોની કરોડરજ્જુ હતા. એકવાર તેમણે તેમની પુત્રી અમૃતકલાને એક મિશનરી શાળામાં ઈસુની સ્તુતિ કરો જેવું ગીત ગાતા સાંભળી ત્યારે તેમને ખૂબ જ આઘાત લાગ્યો. વૈદિક મૂલ્યોને પુનર્જીવિત કરવા માટે તેઓ ઘરે ગયા, પૈસા એકઠા કર્યા અને ઓગણીસો બેમાં તેમણે હરિદ્વાર નજીક ગુરુકુલ કાંગરી યુનિવર્સિટીની સ્થાપના કરી. તેનો એકમાત્ર હેતુ પ્રાચીન ભારતીય ગુરુકુલ પ્રણાલીને પુનર્જીવિત કરવાનો અને યુવાનોને નૈતિક અને રાષ્ટ્રીય મૂલ્યો પર આધારિત શિક્ષણ પૂરું પાડવાનો હતો. તેમાં પ્રવેશ મેળવનારા પ્રથમ વિદ્યાર્થીઓ તેમના પોતાના જ પુત્રો હરિશ્ચંદ્ર અને ઇન્દ્ર હતા. સ્વામીજી માનતા હતા કે જે સમાજ કે જે દેશમાં શિક્ષકો પોતે જ અશિક્ષિત હોય તે ક્યારેય પ્રગતિ કરી શકતો નથી. તેઓ કહેતા કે આપણી પાસે ટીચર, પ્રોફેસર, પ્રિન્સિપાલ, ઉસ્તાદ અને મૌલવીઓ છે, પરંતુ આપણી પાસે આચાર્યોનો અભાવ છે, જેનો અર્થ થાય છે કે સારા વર્તન અને નૈતિક ચારિત્ર ધરાવતા લોકો. આવા લોકોની ખૂબ જ જરૂર છે. જો આવું થાય તો સૌથી મોટા અને ધનિક દેશો પણ પડી ભાંગી શકે છે. તેમણે ધર્માંતરિત થયેલા હિન્દુઓની સન્માનજનક વાપસીને સુનિશ્ચિત કરવા માટે શુદ્ધિ ચળવળને ટેકો આપ્યો. જોકે તેમના કાર્યોએ કટ્ટરવાદી સમુદાયને હચમચાવી નાખ્યો. ધાર્મિક અને રાજકીય વાતાવરણમાં તેમની સામે વિરોધ વધુ તીવ્ર બન્યો. ઓગણીસો બાવીસમાં સ્વામી શ્રદ્ધાનંદે દિલ્હીની જામા મસ્જિદમાં વૈદિક મંત્રો સાથે પોતાનું ભાષણ શરૂ કર્યું અને પછી રાષ્ટ્રીય ચેતનાનો સંદેશ આપ્યો. તેઓ દરેક શહેરમાં એક હિન્દુ રાષ્ટ્ર મંદિરનો ખ્યાલ રજૂ કરનારા પ્રથમ વ્યક્તિ હતા, જ્યાં પચીસ હજાર લોકો વેદ, ગીતા, રામાયણ અને મહાભારતનો પાઠ કરી શકે. અખાડાઓમાં ભૌતિક શરીર મજબૂત બને, ગાયત્રી મંત્ર પણ અંકિત થાય. હિન્દુ સમાજના આ સંગઠિત સ્વરૂપને સમર્થન મળ્યું, પરંતુ વિરોધ પણ વધ્યો. આ વાતનો વિરોધ પાછળથી એક દુઃખદ ઘટનામાં પરિણમ્યો. જ્યારે તેઓ પોતાની બીમારીને કારણે પથારીમાં હતા ત્યારે ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો છવ્વીસના રોજ દિલ્હીના નયા બજારમાં તેમને મળવાના બહાને કટ્ટરપંથી અબ્દુલ રશીદે તેમની છાતીમાં ત્રણ ગોળી મારીને તેમની હત્યા કરી દીધી.